સુરતમાં ફેક લાયસન્સ મુદ્દે એટીએસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચે વીસ જેટલા વેપન સુરતથી કબજે કર્યા હતા અને ચાર આરોપીની ધરપકડ કરાઈ છે, જ્યારે સોળ આરોપી પોલીસ પકડથી દૂર છે. ગજાનંદ હથિયાર શોપના આધારે છ ફેક વેપનના ફેક લાયસન્સ બનાવવામાં આવ્યા હતા. કામરેજના સેલાભાઈ બોડિયાન દ્વારા ગજાનંદ મારફતે હથિયારનું વેચાણ કરવામાં આવતું હતું. બ્લુ ડાર્ટ કુરિયર માધ્યમ દ્વારા આસિફ નામના આરોપીના કહેવા પર વેપનનું ફેક લાયસન્સ મેળવવામાં આવતું હતું. નાગાલેન્ડ કુરિયર મારફતે ડોક્યુમેન્ટ મોકલવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા સોળ લોકોને વોન્ટેડ જાહેર કરાયા છે. હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાગાલેન્ડમાં તપાસ કરી રહી છે. સાથે જ કેવી રીતે વેપનના લાયસન્સ માટે ઓનલાઈન ડોક્યુમેન્ટ ચડાવવામાં આવતા હતા તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.
ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાયસન્સના આધારે જો નોન પ્રોહિબિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો એ સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા, જેમાં વીસ જેટલા વેપન્સ જો જેમાં પોઈન્ટ થ્રી ટુ બોરના પિસ્ટલ છે, રિવોલ્વર છે, ડબલ બેરલ ગન્સ છે જો એ, અને આ પ્રકારના વેપન્સના રિકવરી અહીંયા કરવામાં આવી. ટોટલ કુલ વીસ વેપન્સ પકડવામાં આવેલા, જેમાં નાઇન્ટી થ્રી જેટલા જો કાર્ટિજેસ બી અલગ અલગ જો એ પિસ્ટલ અને રિવોલ્વર એના અને ડબલ બેરલના કાર્ટિજેસ બી છે. અને ટોટલ અત્યાર સુધી ચાર આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ સોળ જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે, જેના પકડવાની કામગીરી ચાલુ છે. આમાં વિગત એવું છે કે અહીંયા એક ગજાનંદ ગન હાઉસ આવે છે, જ્યાં અતુલ પટેલ એના જો માલિક છે, અને આ એના માધ્યમથી કુલ છે જેટલા ફેક લાયસન્સ જો એ નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા. અને પછી જો એ કહાનીના મતલબ આ લોકોની પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇસ્યુ થયેલા લાયસન્સ આધારે જો એ ગજાનંદ ગન હાઉસમાંથી લગભગ ફિફ્ટી વન જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા છે. આ અનુસંધાને જો એક વ્યક્તિ છે જેના સેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે, જો અહીંયા કામરેજ પાસે રહેતા હતા અને આ એના માધ્યમથી જ્યારે ગનોના વેચાણ અહીંયા થતા હતા ગજાનંદ ગન હાઉસમાંથી, ત્યારે જો અતુલભાઈ એના કોન્ટેક્ટમાં આવીને એક આસિફ કરીને એક વ્યક્તિ છે જો હરિયાણામાં રહે છે, જો આ બધા આમાં કિંગ પિન અત્યાર સુધી અમારે તપાસમાં નીકળ્યા છે, જો મેન એના મુખ્ય એના કલ્પ્રિટ છે, તો એના કોન્ટેક્ટ કરીને અહીંયા જે લાયસન્સ જો ઈચ્છુક લોકો હતા જો એના કોન્ટેક્ટ કરીને અહીંયાથી એના આધાર, પેન, બીજા જો ફોટો વગેરે લઈને બ્લુ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા. આસિફના બતાવેલ જગ્યા ઉપર જોઈએ. અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ દસ લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસમાં એવું આવેલા છે. નોઈડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયાથી મોકલવામાં આવતા હતા. નાગાલેન્ડમાંથી પછી વેપન આપના લાયસન્સ બને જોઈએ, લાયસન્સ બન્યા પછી અહીંયા લાયસન્સ આવે અને એના આધારે જો આપણા ગજાનન ગન હાઉસમાંથી ટોટલ બધા આ તમામ લોકોને જો વેપન અહીંયા આપવામાં આવેલા હતા. એટીએસ તરફથી બી રિકવરી કરવામાં આવી. પોલીસ જ્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કરી, કુલ વીસ જેટલા જો વેપન અમે રિકવર કરેલ છે. ચાર આરોપી પકડા છે, સોળ જેટલા આરોપીઓને પકડવાના બાકી છે, એની પ્રક્રિયા ચાલુ છે. આ લોકોના એમઓમાં ખાસ વાત એવું હતી કે છે જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા, આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી, નાગાલેન્ડ ગયા પણ નથી, પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ, ઘરના એડ્રેસ બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જો એ લાયસન્સ એના મેળવવામાં આવેલા છે. અને ઘણા બધા એવા પણ કેસીસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા, ત્યાંના ઓરિજિનલ લાયસન્સ હતા, જેની મોટી ઉંમર થઈ ગઈ, એમાં રિટેનર તરીકે આ અમુક લોકો નામ નાખવામાં આવેલા, જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેનર તરીકે નામ નાખે અને પછી રિટેનરના આધારે નવા લાયસન્સ કઢાય છે. આમ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે, જો અત્યારે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇસ્યુ થયેલા છે, અગર ત્યાંથી ઇસ્યુ થયેલા તો, નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આ લોકો ફોર્જરી કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઇટ છે જો એ એના ઉપર યુઆઈએન નંબર હોય છે, યુનિક આઈડેન્ટિફિકેશન નંબર હોય છે તમામ લાયસન્સને, એના ચઢાવવામાં પણ આવેલા છે. તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચડાવવામાં આવેલી છે, અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં, એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે જો એ. લેકિન અત્યારે કુલ વીસ જેટલા વેપન, ચાર જેટલા આરોપીઓનો ધરપકડ કરવામાં આવી છે. આ એક મોટું સ્કેન્ડલ છે.